હાઈકોર્ટના ફરમાન બાદ હેલ્મેટ વિના સ્કૂટર પર આવતા કર્મચારીઓ સામે દંડનીય કાર્યવાહી કરવાના હુકમ બાદ આજે Ankleshwar ની સરકારી કચેરીઓમાં હેલ્મેટ વિના વાહન લઈને આવી રહેલા અસંખ્ય કર્મચારીઓ દંડાયા હતા.
ગુજરાત હાઈકોર્ટ દ્વારા સરકારને ટ્રાફિક નિયમોને લઈ અવારનવાર ટકોર કરવામાં આવતી હોય છે, પરંતુ ટ્રાફિક નિયમોનું પૂર્ણ પાલન થતું નથી. સરકારી કર્મચારીઓએ ટ્રાફિક નિયમોનું પાલન કરીને સામાન્ય નાગરિકો માટે રોલ મોડેલ તરીકેની ભૂમિકા ભજવે છે કે નહીં તે સુનિશ્ચિત કરવા માટે રાજ્યના પોલીસ વડાએ આજથી તમામ સરકારી કચેરીમાં ખાસ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવા સૂચના આપી હતી, જે અંતર્ગત Bharuch પોલીસ એક્શનમાં આવી હતી. Ankleshwar પોલીસ દ્વારા આજરોજ વિવિધ સરકારી કચેરીઓ પર પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા હતા અને ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. Ankleshwar કોર્ટ સંકુલ બાદ આજે Ankleshwar માં તાલુકા પંચાયત, મામલતદાર કચેરી સહિતના સરકારી સંકુલોમાં ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ વગર એન્ટ્રી આપવામાં ન આવી અને સાથે જ દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવી હતી. હેલ્મેટ ન પહેરવાના કારણે અકસ્માતના બનાવોમાં મૃત્યુની સંભાવના વધી જતી હોય છે, જેના પગલે ગુજરાત હાઈકોર્ટ અને ત્યારબાદ રાજ્યના પોલીસ વડા દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે, જેનો અમલ કરાવવા માટે પોલીસ વિભાગે કમર કસી હતી. Ankleshwar ની વિવિધ સરકારી કચેરીઓમાં પોલીસ કર્મીઓ તૈનાત કરવામાં આવ્યા હતા અને સરકારી કચેરીઓમાં આવતા કર્મચારીઓ તેમજ અરજદારોનું ટ્રાફિકનું નિયમોનું પાલન કરવા માટે સમજાવવામાં આવ્યા હતા. હેલ્મેટ ન પહેરનાર ટુ વ્હીલર ચાલકો પાસેથી દંડ પણ વસૂલ કરવામાં આવ્યો. Ankleshwar મામલતદાર કચેરી, કોર્ટ તેમજ પોલીસ સ્ટેશન સહિતના વિભાગોમાં આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સરકાર દ્વારા ટ્રાફિકના નિયમો અંગે લેવામાં આવેલા નિર્ણયને વાહન ચાલકો પણ આવકારી રહ્યા છે. વાહન ચાલકોએ જણાવ્યું હતું કે હેલ્મેટ અંગેનો નિયમ માત્ર સરકારી કચેરીઓ પૂરતો નહીં, પરંતુ દરેક જગ્યાએ હેલ્મેટ ફરજિયાત પહેરવું જોઈએ. તો હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પોતાની ભૂલ પણ સ્વીકારી રહ્યા છે.